Audio Jungle.
Chhota Udepur જિલ્લામાં કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો હતો. આ મેળામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને હોળીના તહેવારનું ભારે મહત્વ છે. હોળી બાદ વિવિધ જગ્યાઓ પર મેળાઓ ભરાય છે, જેમાં કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો હતો, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે મેળામાં આદિવાસી સમાજના લોકો લાલ કલરની પાઘડી તેમજ પોતાનો સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને મેળામાં જોવા મળ્યા હતા. કવાંટની આજુબાજુ ગામના લોકો ગેરના મેળામાં પોતાની ટુકડીઓ લઈને પહોંચ્યા હતા અને મેળામાં રામઢોલ તેમજ વાંસળી વગાડી હતી અને આદિવાસી ટીમલીના તાલે નાચ્યા હતા અને કવાંટના બજારોમાં ફર્યા હતા. જ્યારે આદિવાસી સમાજની યુવતીઓ એક જ કલરના કપડાં તેમજ ચાંદીના ઘરેણાં જેવા કે ગળામાં પહેરવાની આસડી, કડલા પહેરીને પોતાની સાંસ્કૃતિક પ્રમાણે પહેરવેશમાં જોવા મળી હતી અને મેળામાં તેઓએ મોજ માણી હતી. આ મેળામાં આદિવાસી સમાજના લોકો ગામમાં ફરી ગેર ઉઘરાવે છે અને આ ગેરમાંથી મળતી રકમ ધર્મના કામમાં વાપરે છે. વિશ્વ પ્રસિદ્ધ ગેરના મેળામાં વિદેશી પર્યટકો પણ આવ્યા હતા.
આ દર વર્ષે કવાંટનો ગેરનો મેળો હોય છે, તે મુજબ જ અમે કવાંટના ગેરના મેળામાં આવીએ છીએ અને અમારા ગામજનના બધા આગેવાન છે, અમારા પટેલ છે, અમારા સરપંચ સાહેબ છે, બધા અમે હળી મળીને ગામનો મેળો ઉજવીએ છીએ અને દર વખતે અમે આવી રીતે આવીએ છીએ. અને આ સાહેબના ભલામણથી અમે સાહેબ દર વખતે અમે આવીએ છીએ, એટલે અમે પહેલાં અહીંયા પગ મૂકીએ છીએ. આ અમારે આદિવાસી પરંપરા મુજબ જ અમે ગેરનો મેળો ઉજવીએ છીએ સર. ઘેર તો મારો જન્મની હશે ત્યાં પહેરનો ઘેરનો મેળો ચાલ્યા કરે સાહેબ. અમને કેટલા વર્ષ ઘણા પીઢી પીઢી ચાલે છે મારો ઘેરનો મેળો અને અમારી પરંપરા ચાલ્યા કરે છે સર. મારું નામ રાઠવા પ્રતાપભાઈ દેવસિંહભાઈ.
તાલુકામાં અમારા મોગરા ગામથી હોળી માતાના અમારા દાદાના દાદાને હાથથી અમે જન્મભૂમિને દેવદાનીને અમે ઉજવાવીએ છીએ. કવાંટ તાલુકાના અંદર અમારો આદિવાસીનો મેળો હોળી નૃત્યનો મોરની પીછી મૂકીને પણ અમે માનતા રાખીને અમે 5 દિવસ નાચી કૂદીને રમીએ છીએ. બાબાદેવનો પગે પડીને પછી અમે 5 દિવસ પછી અમે એની માનતા કરીને છૂટા થઈએ છીએ. ગેરનું મહત્વ હોળી માતાના મહત્વથી અમે ગેરના હોળી નૃત્ય બને છે. મોરની પીછી મૂકીને અમે 5 દિવસ અમે ભગવાનના રૂપ લઈને અમે નાચી કૂદીને આદિવાસીનો અમારા બાપ દાદાના હાથનો નાચી કૂદીનો મેળો આદિવાસીનો દેવ કુળદેવીને અમે વડાવીએ છીએ. અને કવાંટ તાલુકાના અંદર અમારા આદિવાસીનો મેળો કવાંટ ઘેરનો મહત્વ પર અમે ચાલીએ છીએ. અમારા ગામ વતીનો પહેલા નંબર મોગરા ગામના હોળી માતાનો મેળો અમે દેવદાનીને ઉજવાઈએ છીએ. કવાંટ તાલુકાના અંદર અમે મેળો ઘેર ભુજિયા લઈને અમે મેળામાં આવેલા છે. આટલું કંઈ નહીં છે. મારું નામ સંખ્યાભાઈ સુનજીભાઈ રાઠવા, મોગરા ગામ, પટેલ છું, મોગરા ગામ.